આ તરફ બોલિવૂડ એક્ટર govinda maharastra ના મુખ્યમંત્રી એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેનામાં જોડાયા છે. તેઓએ ગુરુવારે સાંજે લગભગ 5 વાગે સીએમ શિંદે સાથે મુંબઈમાં શિવસેના કાર્યાલય પહોંચ્યા હતા. થોડા સમય પછી તેઓ પાર્ટીમાં જોડાયા હતા. શિવસેનામાં જોડાયા બાદ govindaએ કહ્યું કે હું 2004થી 2009 સુધી રાજકારણમાં હતો. આ એક યોગાનુયોગ છે કે 14 વર્ષ પછી હું ફરી રાજકારણમાં આવ્યો છું. મારા પર જે વિશ્વાસ મૂકવામાં આવ્યો છે તે હું પૂર્ણપણે નિભાવીશ. શિવસેના મુંબઈની ઉત્તર પશ્ચિમ લોકસભા સીટ પર govindaને ટિકિટ આપી શકે છે. અહીંથી ઉદ્ધવ જૂથની શિવસેનાએ અમોલ કીર્તિકરને ઉમેદવાર બનાવ્યા છે. govindaએ 27 માર્ચે પૂર્વ ધારાસભ્ય કૃષ્ણા હેગડે સાથે મુલાકાત કરી હતી. ત્યારથી તેમની ચૂંટણી લડવાની અટકળો ચાલી રહી હતી. આ પહેલીવાર નથી જ્યારે govinda લોકસભાની ચૂંટણી લડશે. અગાઉ 2004માં તેઓ કોંગ્રેસની ટિકિટ પર મુંબઈ ઉત્તરથી લોકસભા ચૂંટણી લડ્યા હતા. તેમણે ભાજપના રામ નાયકને 48,271 મતોથી હરાવ્યા હતા. govinda 2004થી 9 સુધી સાંસદ રહ્યા હતા.